માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખને ડિટેન કરતી વેળાએ ઈજાઓ પહોંચતા અધિકારીઓને સસ્પેન્ડ કરવા કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા આવેદન આપી માંગ કરાઈ. માંડવી દરિયા કિનારે વેપાર કરતા એકસો પચાસ જેટલા છૂટક ફેરિયાઓના દબાણો તંત્ર દ્વારા દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી, ત્યારે માંડવી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ ફેરિયાઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા સહિતની માંગ સાથે દબાણ હટાવનો વિરોધ કરતા પોલીસ દ્વારા તેઓને ડિટેન કરાયા હતા. તે સમયે ખેરાજભાઈ ગઢવીને ઈજાઓ પહોંચતા પ્રથમ તેઓને માંડવી સરકારી હોસ્પિટલ, બાદમાં ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા, જેનો ઉગ્ર વિરોધ કરતા કોંગ્રેસ દ્વારા કચ્છ કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદન આપી રજૂઆતો કરાઈ હતી અને તંત્રના અધિકારીઓ સામે કડક પગલાં ભરી તેઓને સસ્પેન્ડ કરવાની માંગ ઉચ્ચારાઈ હતી. કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ યજુર્વેન્દ્રસિંહ જાડેજાએ આ ઘટનાને શર્મજનક ગણાવી અને દોષિતો સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. આ તકે કચ્છ કોંગ્રેસના કાર્યકરો, અગ્રણીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલે જ્યારે માંડવીના વિન્ડ ફાર્મ બીચ ઉપર જે નાના નાના વેપારીઓ, જે ધંધાર્થીઓ હતા, એમને દબાણના નામે જે એમના વિરુદ્ધ કામગીરી કરવામાં આવી, ત્યારે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ ત્યાં કને પહોંચ્યું અને ત્યાંના અમારા પ્રમુખ ખેરાજભાઈ ગઢવી દ્વારા એવો નિવેદન કરવામાં આવ્યું કે એમને બે ત્રણ કલાકનો સમય આપવામાં આવે, કેમ કે આ જે નાના નાના વેપારીઓ છે, રોજ કમાઈને રોજ ખાવાવાળો વર્ગ છે, એટલે એમને કોઈ નુકસાન ના થાય એના માટે બે ચાર કલાકનો સમય આપવામાં આવે અને તે સ્વૈચ્છિક રીતે ખાલી કરી દે. પણ ત્યાં મોજૂદ ત્યાંના અધિકારીઓ દ્વારા કોઈ પણ વાત સાંભળવામાં ન આવે અને ત્યાં કને ખેરાજભાઈને ડિટેન કરવામાં અને ડિટેન કરતા વખતે એમને બળજબરીપૂર્વક એમને ત્યાં કને કરવામાં આવી અને એમને ઈજાઓ પહોંચાડવામાં આવી, એ ખૂબ દુર્ભાગ્યપૂર્ણ વસ્તુ છે. આજે અમે કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ ભુજ ખાતે આજે કલેક્ટરને મળ્યું, એસપીને મળ્યા અને એમને રજૂઆત કરી છે કે આવા લોકો જે જ્યારે પ્રતિનિધિ મંડળ લઈને અમે જ્યારે જતા હોય અને આવા અધિકારીઓ જે ખરેખર જે યોગ્ય રજૂઆત છે એ યોગ્ય રજૂઆત પણ ન સાંભળી અને આ રીતની જે કામ કરતા હોય એમના વિરુદ્ધ પગલાં લેવામાં આવે. જે નાના વેપારીઓ હતા, એ રોજ કમાઈને રોજ ખાવાવાળો વર્ગ છે, એમના દબાણો તંત્રને દેખાય છે, પણ ભારતીય જનતા પાર્ટીના જે મળતિયાઓ છે, જે મોટા મોટા દબાણ માંડવીમાં કરીને બેઠા છે, એમના દબાણ કેમ નથી દૂર કરાતા? એમને શું કામ કોઈ લાજ રાખે છે એમના દબાણ દૂર કરવા માટે? એ એક બહુ મોટો પ્રશ્ન છે. આજે અમે રજૂઆત કરી છે કે આવા અધિકારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને પગલાં લેવામાં આવે એવી અમારી માંગ છે.